એ જ મહત્વનો હોય છે. જો આ વખતે જે આ પાર્કિંગ છે ને, પાર્કિંગમાં રાખેલું છે મિત્રો. આ જો આપણે અપડેટ હતી લાઈવ અને આ ગિરનાર ગેટ છે, અહીંથી આવવાનું થાય છે. તો મિત્રો, જે આ આખા જૂના અખાડાનો આખો રૂટ છે ને, એમાં જ આ ધૂણા બધા રહેવાના છે, સાધુ સંતો રહેવાના. તો મિત્રો, જે આપણે ભારતીય આશ્રમ બાજુ જે જૂના અખાડાથી આવે ને રસ્તો, ત્યાંથી જો આ લાગેલા જ છે ધૂણા. જો આવી રીતના હે ને ગાયના છાણથી ધૂણો બનાવવામાં આવે છે. સાધુ સંતો હોય જો આવી રીતના. જૂના પંચનામ જૂના અખાડાથી જે ઉપરથી રસ્તો આવે છે ત્યાં સાધુ સ્થાપના થઈ ગઈ. અને સાધુ સંતો માટે એનો ધૂણો છે ને એ જ મહત્વનો હોય છે. જો આ વખતે જે આ પાર્કિંગ છે ને, પાર્કિંગમાં રાખેલું છે મિત્રો. આ વખતે આ પાર્કિંગમાં રાખેલું છે. જો આ ધૂણા બધા, જો અહીંયા જે આપણું ગિરનારનું પાર્કિંગ હોય ને મિત્રો, એમાં ગોઠ ભગવાનનું મંદિર છે ને, દત્ત ચોક કહેવાય ગિરનારનો. જો આવી રીતના વ્યૂ છે ને, આ ગિરનાર રોડ જાય છે અને આ જુનાગઢથી આવે છે અને આ મંદિર તરફ જાય છે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ અન્નક્ષેત્ર. અન્નક્ષેત્ર આવી ગયા છે, તો અન્નક્ષેત્રમાં બી આપણે જોઈ લઈએ કેવી વ્યવસ્થા છે. ચાલો હાલ નાના પંડાલો પડી ગયા છે અને અન્નક્ષેત્રના પંડાલ પડી ગયા છે. જો આ બધી અન્નક્ષેત્રને ઉતારાના છે પંડાલો બધાય. અન્નક્ષેત્રની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો જો આ અન્નક્ષેત્ર છે, આઈસી ખોડિયાર રાસ મંડળ. જો આ અન્નક્ષેત્રની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હવે આગળ જઈએ અને ત્યાં તમને ઉતારાના અન્નક્ષેત્ર બતાવું. જો આ બધી તૈયારીઓ ચાલુ છે મિત્રો, હજી અન્નછત્ર આવવામાં જ છે અને ઉતારા બધા નાખી પંડાલો બધા પડી ગયા છે. જો આ આપણે હે ને ભવનાથ બાજુથી આવીને શેરનાથ બાપુના આશ્રમ બાજુ રસ્તો જાય ને, ત્યાં બધા ઉતારેલા આવેલા છે અને અન્નક્ષેત્ર આવેલા છે.
સોમનાથ ગૌ સેવા ટ્રસ્ટ ઉતારા. જો આ પંડાલો બધા પડી ગયા છે. જ્યાં અન્નક્ષેત્રો ઉતારા તૈયારીઓ ચાલુ જ છે મિત્રો. મિત્રો જો અન્નક્ષેત્રની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
એટલે ઓઈલો થાંભલો બારો છે, દેખાય
અને આપણે હે ને જો અન્નક્ષેત્ર માટે બધી ઉતારા ઉતરે જ છે મિત્રો. અને હવે ફૂલ તૈયારી છે મિત્રો. અને 11 તારીખથી આપણે ચાલુ થવાનું છે શિવરાત્રિનો મેળો. 3 દિવસ 5 દિવસનો મેળો હોય મિત્રો. જો આવી રીતના ચાલુ થઈ ગયું છે અન્નક્ષેત્ર, અત્યારથી જ ચાલુ છે મિત્રો. જો ચાલુ જ છે.
અને તું મહિલો કી કોક આવે ને આયા રાવટીમાં અને એના
જો અન્નક્ષેત્રની તૈયારી ચાલુ જ છે.
હું ફોન કરું ને ત્યારે તું ભરત કાકાને ફોન કરી.
જો અન્નક્ષેત્રમાં આવી ગયા ને, આ અન્નક્ષેત્ર ક્યાંનું છે મિત્રો?
બેડલાનું.
હે?
બેડલાનું.
કયો જિલ્લો?
રાજકોટ તાલુકો, જિલ્લો રાજકોટ.
બરાબર, તાલુકો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
બરાબર, રાજકોટ જિલ્લો અને તાલુકો બી રાજકોટ. અને બેડલા ગામનો જો અન્નક્ષેત્ર આવી ગયો મિત્રો, હા, પોપટ ભગત. તો મિત્રો જો આવી જ રીતના બધા અન્નક્ષેત્રો રહેવાના છે. તો ચાલો હવે આગળ જોઈએ. તો મિત્રો જો આ શેરનાથ બાપુની જગ્યા બાજુ રસ્તો જાય છે અને આપણે ગિરનાર બાજુ રસ્તો જાય. આમાં બધામાં મિત્રો છે ને આપણે ઉતારા અને અન્નક્ષેત્રો આવેલા જ છે અને હવે તૈયારીઓ જ છે. અન્નક્ષેત્રો બધા આવવાના જ છે, તૈયારીઓ થતી આવે છે અને અન્નક્ષેત્રો બધા એક પછી એક આવે જ છે. તો ચાલો હવે આગળ જઈએ. એ રીતના કામ ચાલુ છે અન્નક્ષેત્રોના. સ્વયંસેવકો મહેનત કરી અને પંડાલો બનાવે છે. આવી રીતના બધા કામ ચાલુ છે ને જો આ પંડાલો અન્નક્ષેત્રના રોડ ઉપર જ રહેવાના છે અને ઉતારા એ ઓલા રોડ ઉપર રહેવાના છે. તો ચાલો હવે ઓલા રોડ ઉપર આપણે જાય, ત્યાં ઉતારો કેવા રાખેલા છે, તો ચાલો ત્યાં બતાવીએ. જો ઉતારા હોય છે, શાંતિ ભગતનો ઉતારો જામનગરવાળા, આવી રીતના જો આ જામનગર શાંતિ ભગતના ઉતારા છે, આવી રીતના રહેવાના. અને પ્રસાદીનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો.
તો ચાલો હવે આપણે આમ જઈએ આગળ, કેટલીક તૈયારી થઈ તમને બતાવું ઉતારાની અન્નક્ષેત્રની. ચાલો, આપણા શેરનાથ બાપુની જગ્યા છે અને અહીંયા તો અન્નક્ષેત્ર ચાલુ જ હોય મિત્રો, અને વિશેષમાં શિવરાત્રિના દિવસે બી હોય. અને જો આ હવે અહીંયા છે ને છેલ્લો અન્નક્ષેત્ર અને છેલ્લા ઉતારા હતા. તો ચાલો હવે આગળ જઈએ. જો આ આપણે અન્નક્ષેત્ર બધા ચાલુ થઈ ગયા, શેરનાથ બાપુની જગ્યા છે. અને જો આમ રહેવાનું છે, આ બધા અન્નક્ષેત્ર જ છે. જો આ બધા ઉતારા છે અને જો આ અન્નક્ષેત્ર છે, આ બધું અન્નક્ષેત્ર. અને અત્યારે ભોજનની તૈયારી, પ્રસાદીની તૈયારી ચાલુ જ છે મિત્રો, અને પ્રસાદી બને જ છે. જો આવી રીતના રહેવાના છે બધા ઉતારા. તો મિત્રો આ મારા તરફથી તમને 2026ની શિવરાત્રિ મેળાની લાઈવ અપડેટ હતી. જો આવી રીતના ઉતારા છે મિત્રો આ બધા. અને આ આપણે ભવનાથ બાજુથી આવે ને જે રસ્તો, એ બાજુ શેરનાથ બાપુની જગ્યા બાજુનો જગ્યા બાજુ જાય ને એ બધા ઉતારા છે મિત્રો. જો આવી રીતના કામ ચાલુ જ છે. જો આ ઉતારા, જો આ ઉતારા અને અન્નક્ષેત્રનું કામ ચાલુ જ છે મિત્રો. જો સ્વયંસેવકો કામ કરે જ છે, સેવાનું કામ કરે છે. તો જો આ બાજુ છે ને અન્નક્ષેત્રના ઉતારા રહેવાના જ છે. તો આ બાજુ બધા અન્નક્ષેત્રના ઉતારા, જો અન્નક્ષેત્ર જ છે. અને અહીંયા મિત્રો આપણે જગ્યા પાડવેલી છે ચકડોળ માટે ને બધી વ્યવસ્થા માટે જગ્યા પાડવેલી છે. 18 વર્ણનો મેળો ને શિવરાત્રિ હોય છે તો આપણો બી એક જગ્યા આવેલી છે ભીમ સાહેબની જગ્યા, તો એ બી તમને બતાવું. ચાલો, આપણો બી એક ભીમ સાહેબની જગ્યા આવેલી છે અન્નક્ષેત્રમાં. જે આપણી જગ્યા છે આ અન્નક્ષેત્ર માટે ભીમ સાહેબની જગ્યા આવેલી છે. અને અન્નક્ષેત્ર 18 વર્ણના હોય, એવું ન હોય કે એક જ વર્ણ હોય. જે આ ભીમ સાહેબની જગ્યા આપણી માતાજી. તો ચાલો હવે આગળ જઈએ. આ જો આપણે અપડેટ હતી લાઈવ, અને આ ગિરનાર ગેટ છે, અહીંથી આવવાનું થાય છે. અને આજે પબ્લિક ધીરે ધીરે વધતું જાય છે. અને આજે આપણે 2026 મહાશિવરાત્રીના મેળાની લાઈવ હતી. તો ચાલો હવે આગળ જઈએ. નીકળી ગયા છે ને જો આવી રીતના આ સ્ટોલ રહેવાના છે ખરીદી માટેના.
અને બાકી તમને લાઈવ અપડેટ મળી છે. અન્નક્ષેત્રની ને બધા આવી ગયા છે, તૈયારી ફૂલ થઈ ગઈ છે. અને જો આ આપણે રુદ્રેશ્વર મહારાજની જગ્યા છે અહીંયા. અને જો આવી રીતના વેચાણ માટે બધા બેઠેલા હોય અને અહીંથી જગ્યા અત્યારે ફાળવી લીધી હોય, અત્યારથી જગ્યાઓ ફાળવી લીધી હોય. અને જો આ બધા અન્નક્ષેત્ર આવેલી છે. અને જો આ બસ સ્ટેન્ડ આપણે ઓલે વખતે બતાવ્યું હતું આપણે પેલા વિડીયોમાં, અહીંથી બસ પિકઅપ કરવાની રહેશે મિત્રો. અન્નક્ષેત્ર આવી ગયું છે.
વાડાધરી.
વાળાધરી ઉતારો શિવરાત્રી મહાજ. જો આ સંત અન્નક્ષેત્ર જ છે આ બધી. આ બી પાર્કિંગની જગ્યા છે વિશાળ જો. અને પેલી બી પાર્કિંગની, આ વખતે બે પાર્કિંગ રાખેલા છે મિત્રો. અને તો બી લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઓછા પડવાના છે, કારણ કે ભાવિ ભક્તો બધા આવવાના છે લાખોની સંખ્યામાં. એનું કારણ છે કે આપણે આ પરિક્રમા બી રદ થઈ હતી એટલા માટે. તો જો આ મોટું પાર્કિંગ વિશાળ છે અને આગળ બી પાર્કિંગ વિશાળ રાખેલું છે, એટલે બે પાર્કિંગ રાખેલા છે. તો ચાલો.